મિત્રો, હું છું આપનો મિત્ર ગોહિલ ભૈરાજસિંહ અને આજે આપની સમક્ષ લઈને આવ્યો છું ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પહેલો પાઠ રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. પહેલો પ્રશ્ન છે, રાણી રાણીની વાવ કોણે બંધાવી હતી? તો રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. બીજો પ્રશ્ન છે, ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? તો ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી, કે જે હાલ અજમેરની ઉત્તરે આવેલ સાંભર નામના સ્થળે શાસન કરતા હતા. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો કે પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી, જે સરસ્વતી નદીના કિનારે આવેલું છે. ચોથો પ્રશ્ન, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? તો કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. પ્રશ્ન બે અ, ટૂંકનોંધ લખો, રાજપૂતોના ગુણો. તો રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. રાજપૂતો શૂરવીર, ટેકીલા, નીડર અને એકવચની હતા. તેઓ પ્રાણના ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા, અર્થાત મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈપણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ કપટ કે પ્રપંચ રમતા નહીં. બીજી ટૂંકનોંધ, રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. તો રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલાતની, વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓની મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. રાજપૂત યુગમાં શહેરો અને ગામડાના જકાત લેવાના થાણા પર, સિંચાઈ અને બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો. પ્રશ્ન બે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. તો અહીંયા દરેક રાજવંશના નામ આપણે લખીએ છીએ, એમાંથી ત્રણ તમે કોઈ પણ લખી શકો. ગઢવાલ વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, ચંદેલ વંશ, ચૌહાણ વંશ, પાલ વંશ, પરમાર વંશ, ચાવડા વંશ, સેન વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ વગેરે. બીજું, દક્ષિણ ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશના નામ જણાવો. તો ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, યાદવ વંશ, હોયસલ વંશ, વરંગલ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, પાંડ્ય વંશ અને ચેર વંશ. ત્રીજો, ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? તો ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ જફર ખાન હતું. ચોથો પ્રશ્ન, રાજમાતા મિનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા અથવા કારણ આપો કે મિનળદેવી આદર્શ રાજમાતા હતા. તો જવાબ છે, રાજમાતા મિનળદેવી પ્રજાવત્સલ હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મિનળદેવી આદર્શ રાજમાતા હતા. પ્રશ્ન ત્રણ અ, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખવાનો છે. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો તમારી સમક્ષ ચાર ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે બી હર્ષવર્ધન. બીજું, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામથી ઓળખાયું? તો ઓપ્શન એ જેજાક ભુક્તિ. ત્રીજું, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ આવશે કુમારપાળ. ચોથો, આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો જવાબ છે સી ઓપ્શન પાલ વંશનું. પાંચમો, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? તો જવાબ છે બી સોલંકી વંશ. ત્યારબાદ જોડકા જોડવાના છે. તો સેન વંશ, એની સામે જવાબ આવશે આપણો વિજયસેન પ્રથમ. સોલંકી વંશની સામે જવાબ આવશે કુમારપાળ. પાલ વંશમાં ગોપાલ, રાષ્ટ્રકૂટ વંશમાં ગોવિંદ ત્રીજો, પલ્લવ વંશમાં નરસિંહવર્મન બીજો. તો મિત્રો, આ રીતે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પહેલો જે પાઠ છે એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તમને આજના વિડીયોમાં મેં આપ્યું છે. આવા શૈક્ષણિક વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક પણ કરી આપજો. દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન આ ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેથી દરેક બાળકોને તેનો લાભ મળી શકે. નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.